એમાંય ગાડી નંબર જીજે જીરો વન બત્રીસ છાસઠ વચ્ચે પડી હોવાથી જેની પણ ગાડી હોય એને નમ્ર વિનંતી છે કે તમારી ગાડી આગી પાછી કરજો રે હો રાજ, કેમ કે બીજાને ગાડી કાઢવી છે હો રાજ.
દુનિયાભરના પતિઓને મારી નમ્ર વિનંતી છે કે નવરાત્રિના નવે દિવસ સ્ત્રીઓની અંદર નવદુર્ગાનો વાસ હોય છે, તો એમનું નામ લેવું નહીં અને એમને જેમ ફાવે એમ કરવા દેવું. ખબર નહીં ક્યારે કઈ દુર્ગા એક્ટિવ થઈ જાય અને તમારો ધોયલો પાડી દે. હેપી નવરાત્રિ.
પહેલાની નવરાત્રીની વાત જ કંઈક અલગ હતી. પહેલા વાગતા ઢોલ, બૈરા ફરતા ગોલ, પછી આવ્યું બેન્ડ, બૈરા પહેરે પેન્ટ, ને હવે આવ્યું ડીજે, બૈરા જાય બીજે.
અંબાયાઓ તો રમીએ.
અંબાલાલ રમવા નહીં દે, આપણે તો પાસનો ખર્ચો બચી જશે.
પલળસું તોય રમશું, ચણિયા ચોળીનો ખર્ચો કરશું.
કે તમે નવરાત્રીમાં ઓલું લાવજો, પૂંછડું લાવજો, ઢીકણું લાવજો, હું કઈ નહીં લાવ્યો. તારે જે હોય પહેરવું હોય તો પહેરજે રે હો વાંદરીની.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
આજના તાજા સમાચાર. નવરાત્રીમાં પોતાની બૈરી અથવા ગર્લફ્રેન્ડ સાથે જ ગરબા રમવા જવા. જો બીજાની બૈરી અથવા ગર્લફ્રેન્ડ સાથે તમે ગરબા રમવા જશો તો તમારી બૈરી સાથે કોઈ બહાર ગરબા રમી જશે.
ખેતરમાં ગરબા શીખતો મારો મિત્ર.
ખંભો ખંભો ભેંસુડો કઈડો મને ભેંસુડો સચો મન ભેંસુડો.
આ પહેલાના ગીતો અને અત્યારના ગીતોમાં કેટલો ફેરાઈ ગયો ને જીનું?
હો નહીં બાબા, જમીન આસમાનનો ફેરાઈ ગયો. પહેલાના ગીતો કેવા હતા કે અંબા આવો તો રમીએ, અને અત્યારના ગીતોમાં અંબાલાલ કો તો ગરબા રમીએ.
बात तो सही है।
કે મોકલી દો આ વિડીયો તમારી એવી દરેક બહેનપણીઓને કે જ્યારે નવરાત્રીમાં ગરબા રમવા જાય ને ત્યારે કંઈક આવી વાતો કરતી. જો આ વિડીયો.
પેલી કંઈક વધારે જ સારી લાગે છે નહીં? એટલો આટલો બધો મેકઅપ કર્યો છે ને એટલે સારી લાગે છે, બાકી તો ભૂત જેવી લાગે, ભૂત. હું પણ વધારે મેકઅપ કરું તો મસ્ત લાગુ, તને ખબર જ. એ પેલી સેટ તો એ જ પહેર્યો છે ને આપણે જોયો તો લો ગાર્ડન આગળ પચાસ રૂપિયાનો તો. મેં તો આ લીધો પણ.
આ નવરાત્રીમાં ગરબા ગાવા વાળી મારી બોનો ગરબા ગાત્યો ગાત્યો ચેવી વાતો કરે ખબર? હે, ગુચુડ પુચુડ ગુચુડ પુચુડ. હે, આ પેલી હે ને ચૌદસો વાળી ચોલી લાઈ, પણ બરાબર કલર નહીં, એનો વર્ક બરાબર નહીં, અને જોને કલર તો જો ગમે હોય નહીં. અને એનો જે છસો વાળી ચોલી હોય ને એના બહુ વખાણ કરે, આ મારી ચોલીનો કલર જો ક્યાં ભભૂકો કલર. અલી મારી બોન, ચૌદસો હોમે છસો નું કશુંય ના આવે, કેમ કે એ ચૌદસો વાળી તો પેલા એ કલર પ્યાચીથી મારેલો હોય એટલે ડીમ હોય, અને તારી તો સીધી ડોલમાં જ બોરેલો કલરમાં હોય એટલે તારો ભભૂકો જ હોય ને. બોલો, આવી કેટલી મારી બોનો છે એ એકબીજાને શેર કરો ને. જય માતાજી.
શું તમને ગરબા રમતા નથી આવડતું? શું તમને દોડિયામાં વાંધા પડે છે? તો શીખો ભાઈ શીખો, કેમ કે નવરાત્રી હવે નજીક આવી રહી છે, નહીં તો પછી સાઈડમાં બેહીને અમે જોઈ રહેવું પડશે, એટલે શીખો.
बात तो सही है।
કે સાહેબ, આખું વર્ષ કુકડીના ઈંડા ખાતા હોય, પાછા પછી નવરાત્રીના નવ દી ગરબો ગાતા હોય, કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે. એલા નહીં મૂકે માતાજી.